નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આમોદ નગરપાલિકા વિસ્તારમાં ખુલ્લી વરસાદી કાંસમાં એક ટેમ્પો ખાબક્યો. શહેર B division police inspector V K Bhutiya મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા કાર્યરત હતા અને પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળેલ કે એક ટાટા ટેમ્પો નંબર જીજે શૂન્ય ત્રણ એએક્સ ચોર્યાસી ચોસઠમાં ગેરકાયદેસરનો આધાર પુરાવા વગરનું લોખંડ ભરીને અંકલેશ્વર નોબલ માર્કેટ તરફ જનાર છે. જે મળેલ બાતમીના આધારે આંબલા ખાડી બ્રિજ પાસેથી એક ઈસમ ભટાર રામ મધારામ લોહાર, ઉંમર વર્ષ બત્રીસ, હાલ રહેઠાણ સાઈ વિલાસ
નંબર ત્રણમાં વણકરવાસ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે ગટરની લાઇન બનાવવાની જે કામગીરી હતી તે અધૂરી છોડવામાં આવેલી છે. તેમજ આજે તમે જોઈ શકો છો કે આંબલીપુરા જે આપણે જલારામનગર છે ત્યાં પણ ઘણા સમયથી આ ગટરની કામગીરી ધરવામાં આવી નથી, મંજૂર પણ થયેલું હતું, જેના કારણે આજે તમે અહીંયા જોઈ શકો છો કે ગટરમાં એક ટેમ્પો પણ પલટી ખાઈ ગયેલું છે, નુકસાન પણ થયેલું છે. તેથી અમે નગરપાલિકાને પણ વિનંતી કરીએ છીએ કે વહેલી તકે આ ગટરકામનું જે કંઈ કામકાજ છે તે કામગીરી ચાલુ કરવામાં આવે, જેથી આવી રીતે કોઈને તકલીફ થાય નહીં. અને અહીંયા આગળ છેલ્લા ઘણા સમયથી તમે જોઈ શકો છો આ ગટર લાઇન છે, અહીંયા તમે એટલો ગંદવારો છે કે આ ગટરની સાફ સફાઈ કરવામાં નથી આવતી, એના કારણે આજે ગંદવારો થયો છે. અહીંયા મચ્છરનો પણ ઉપદ્રવ છે, સાપ પણ નીકળે છે, આજે લોકોના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહેલા છે. જેથી નગરપાલિકાને કહેવા માગીએ છીએ કે વહેલી તકે આ ગટરની પણ સાફ સફાઈ કરવામાં આવે, જેથી કોઈને તકલીફ થાય નહીં. અને તેમજ કહેવા માગીએ છીએ કે આજે ટેમ્પો પણ પલટી ખાઈ ગયું છે, તો વહેલી તકે આ ગટરની કામગીરી ચાલુ કરવામાં આવે, જેથી કોઈ તકલીફ થાય નહીં.